Gujarat રાજ્યની અંદર આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન હજી પણ અતિ ભયંકર વરસાદને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીનું વાવાઝોડું આગળ વધીને અત્યારે દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકવાની તૈયારી કરી રહેલું જોવા મળી રહ્યું છે. પોંડુચેરી, ચેન્નઈ, નાલ્લોર અને વિજયવાડાના વિસ્તારની અંદર આમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતા માન્થા નામનું વાવાઝોડું હવે ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરી ચૂકેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વિરામ લીધા બાદ ફરી એકવાર ચોમાસું જામ્યું હોય તેમ અત્યારે ચોમાસાની વિદાય બાદ ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળા દરમિયાન વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. અનેક જિલ્લાઓમાં ઘોડાપુર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર મહુવાના વિસ્તારની અંદર સાબેલા ધાર વરસાદ તૂટી પડ્યો હોય તેમ મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી રહ્યું છે. પાછલા ચોવીસ કલાકમાં મહુવાની અંદર અગિયાર ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તાની અંદર પાણી પાણી, અનેક મકાનો પાણીમાં ડૂબી ચૂક્યા છે અને હવે પછી સંપૂર્ણ મહુવા પાણીની અંદર ડૂબતું હોય તેમ ગુજરાતની અંદર પૂર જેવો માહોલ સક્રિય બનતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જો આપણે ખાસ માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી ચોવીસ કલાકની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અને અનેક જિલ્લામાં વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધારવાની સાથે વહેલી સવારે અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી દર્શાવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલું મોન્થા નામનું વાવાઝોડું આગામી ત્રણ કલાકમાં આંધ્રપ્રદેશના તટીય ક્ષેત્રથી કેરળ, તામિલનાડુના વિસ્તારમાં ત્રાટકતું જોવા મળવાનું છે. હવે પછી ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ વરસશે જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છે. ગુજરાત વાસીઓ આજે ઘરના બારી બારણા બંધ કરીને ઘરમાં જ રહેજો, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર રીતસરના વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર રીતસરનું મેઘરાજાનું હવે પછી તાંડવ વધતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી નક્કોર આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ, સાથે સાથે અનેક જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ અને અતિ ભારે વરસાદ વરસવાની સાથે ગુજરાતમાં હવે પછી યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે નવી આગાહીને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારી એકત્રીસ તારીખ સુધી સક્રિય બનેલો આ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના અનેક જિલ્લામાં તબાહી મચાવતો હોય તેમ એકત્રીસ તારીખ સુધી ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. તેની સાથે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અનેક વિસ્તારોમાં ગાજવીજ અને ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા વધવાને લઈને રીતસરની જિલ્લાઓને લઈને તાજી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સૌથી ભયંકર વરસાદનો ખતરો વધતો હોય તેમ રેડ એલર્ટની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ભારે વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આપણે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ કે કયા કયા વિસ્તારની અંદર હવે પછી વરસાદને લઈને કેવા પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. તો આજ રોજ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદના ખતરાને જોતા ત્રણ જુદા જુદા પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સૌથી પહેલા ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારની અંદર ખાસ જાણી લેજો, અત્યંત ભારે વરસાદને લઈને, જેમાં ભારેથી પણ અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જે બાદ અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ અને ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિની વાવાઝોડું ત્રાટક્યું, કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં કરવામાં આવી રહી છે આગાહી. સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં વેરાવળ બંદરથી લઈને ગીર સોમનાથના વિસ્તારથી ઓખા બંદરની અંદર, આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર પંદર થી સત્તર ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના હવામાનની અંદર પલટાવ આવતો હોય તેમ ગુજરાત રાજ્યમાં ચાલીસ થી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર હવે પછી ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી રહી છે. આગામી ચોવીસ કલાકની અંદર વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. પાછલી ચોવીસ કલાકમાં ગુજરાતમાં એકસો ને અઠ્ઠાવન તાલુકામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ વાવાઝોડાના સ્ટ્રફ લાઇનના ઘેરાવા જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધારપટની વચ્ચે હવે વાદળો છવાતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું હોય તેમ આવનારી ચોવીસ કલાકમાં અલંગના ક્ષેત્રથી લઈને ભાવનગરના તટીય ક્ષેત્રની અંદર, આમોદના વિસ્તારથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદા સુરતના ક્ષેત્રમાં, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અમરેલી, ગોંડલ, જસદણ, જુનાગઢના વિસ્તારની અંદર વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. મહુવા, ગીર સોમનાથના વિસ્તારથી ઉના, વેરાવળના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, આહવા, વ્યારાના ક્ષેત્રની અંદર, આમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઘરના બારી બારણા બંધ કરીને તમામ ગુજરાત વાસીઓ જાણી લેજો, દરિયાઈ કાંઠાના ગુજરાતના ક્ષેત્રની અંદર બનેલા નવા વાવાઝોડાને લઈને હવે પછી આવનારી ત્રણ થી છ કલાકમાં જાણી લેજો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદનો વધી રહ્યો છે ખતરો. દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમ હવે પછી કઈ દિશાઓની અંદર આગળ વધતી જોવા મળવાની છે. સાથે સાથે કયા વિસ્તારમાં યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું દબાણ કયા વિસ્તારમાં અત્યારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા મોન્થા નામના વાવાઝોડાને લઈને કયા કયા રાજ્યની અંદર વરસાદનું કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર આજથી લઈને હજી પણ કેટલા દિવસ સુધી વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી? જી હા દર્શક મિત્રો, ગુજરાતના કયા કયા જિલ્લા, કયા કયા વિસ્તાર ઉપર વરસાદનો કેટલો ખટલો તોળાઈ રહ્યો છે, ખાસ કરીને આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદનું હવે કેવું જોર જોવા મળવાનું છે, જે અંગે શું આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ વિગત મેળવશું. સાથે સાથે અત્યારે બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં પવનની તીવ્રતાની અંદર કેમ વધારો થઈ રહ્યો છે, કયા કયા વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમ અને કેવું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે જેની સંપૂર્ણ વિગત આપણે મેળવવાના છીએ. વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદનું યલો એલર્ટ, આમ ત્રણ જુદા જુદા પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. જેમાં પણ સૌથી વધારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ભાવનગરનો દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર મેઘરાજા ગાજવીજ સાથે તૂટી પડતા હોય તેમ ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં હવે પછી વાદળો ફાટતા હોય તેવા તોફાની દ્રશ્ય ગુજરાતની અંદર જોવા મળવાના છે. અને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના આ ત્રણે ત્રણ જિલ્લાને લઈને રીતસરનું રેડ એલર્ટ અત્યંત ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને આ ત્રણ વિસ્તારમાં આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો પણ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. બીજા નંબરની અંદર જુનાગઢ, બોટાદ, આણંદ, ભરૂચ, નવસારીના વિસ્તારથી સુરતના વિસ્તારની અંદર આ છ જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કડાકા ભડાકા અને ગાજવીજ સાથે આણંદ, બોટાદ, જુનાગઢ, ભરૂચ, સુરત અને નવસારીના વિસ્તારોમાં હવે પછી વાદળો ફાટતા હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. સાથે સાથે છૂટાછવાયા ક્ષેત્રની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના ક્ષેત્રથી લઈને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના વિસ્તારથી મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, અરવલ્લી, મહીસાગર, ખેડાના ક્ષેત્રથી લઈને દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદાના ક્ષેત્રથી લઈને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના ક્ષેત્રની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં સક્રિય બનેલી નવી સિસ્ટમ અને અરબી સમુદ્રના દરિયામાંથી આવેલું વાવાઝોડું સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર આકાશ પાતાળ એક કરતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આ સમયગાળા દરમિયાન છૂટાછવાયા ક્ષેત્રની અંદર તોફાની પવનો ફૂંકાતા હોય તેમ ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે પવનનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. પવનોની તીવ્રતા અને ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી વીજળીના ચમકારાની સાથે વરસાદનું ભયંકર જોર વધવાને લઈને પણ યલો એલર્ટ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને આવતીકાલ માટે પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
એક તરફ બંગાળની ખાડીના દરિયામાં વાવાઝોડું તો બીજી તરફ અરબી સમુદ્રના દરિયામાં ડિપ્રેશન સક્રિય બનીને ગુજરાતના અનેક જિલ્લામાં તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ચોમાસાએ વિરામ લીધા બાદ અને વિદાય લીધા બાદ ગુજરાત રાજ્ય ઉપર હવે છેલ્લે છેલ્લે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેમ હવે પછી ગુજરાતના વિસ્તારમાં માવઠાનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક ક્ષેત્ર, અનેક વિસ્તાર અને અનેક જિલ્લાઓમાં ઘોડાપૂરનો માહોલ જોવા મળી રહ્યો છે. સિસ્ટમ હવે બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર અસર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં રીતસરના જળ હોનારતના દ્રશ્ય અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાવાને લઈને માછીમારોને ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. હવે પછીની કલાકોમાં ગુજરાતનું શું હવામાન રહેશે, વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે, જેની પણ સચોટ માહિતી મેળવશું. જી હા દર્શક મિત્રો, બંને સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર સો કિલોમીટરથી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે આજુબાજુના વિસ્તારમાં તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં ચાલીસ થી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વધી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ થી લઈને બાર કલાકની અંદર મોટો પલટાવ જોવા મળવાનો છે. વાદળ છવાયા વાતાવરણ વચ્ચે ગુજરાતમાં હવે પછી વરસાદનું ભયંકર સંકટ વધતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં મોન્થા નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાનો ઘેરાવો દર્શાવતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો અને સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા આવનારી ત્રણ થી લઈને બાર કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં ત્રણ ઇંચથી લઈને હજી પણ આઠ ઇંચ સુધીના વરસાદની તીવ્ર શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
તમે અત્યારે લાઈવ ભારત દેશનો નકશો જોઈ શકો છો, જેમાં અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર એક સિસ્ટમ બંગાળની ખાડીમાં અને બીજી સિસ્ટમ અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી ત્રીસ તારીખ સુધી આ બંને સિસ્ટમોની અસર અનેક રાજ્યોની અંદર થતી હોય તેમ વાવાઝોડાવાળી આ સિસ્ટમો આગળ વધીને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારમાં, મુંબઈના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધશે તેમ તેમ ભુવનેશ્વરના વિસ્તારોની અંદર હવે પછી સિસ્ટમનો તીવ્ર ઘેરાવો પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમની દિશાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, મુંબઈ અને પુણેના વિસ્તારની અંદર આ સિસ્ટમ અત્યારે પોતાનું દબાણને જોર દર્શાવતી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોને જોતા બંગાળની ખાડીના વિસ્તારની અંદર પણ તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ એક સાથે બંને સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં અત્યારે તોફાની વાવાઝોડાની જેમ ભયંકર પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના ક્ષેત્રમાં સો થી લઈને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત નજીક પહોંચેલું ડિપ્રેશન અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે વાવાઝોડાની અંદર રૂપાંતરિત થઈને ગુજરાત ઉપર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડાની અસરોને લઈને તમે જોઈ શકો છો, આવનારી ચોવીસ કલાકની અંદર આ ડિપ્રેશન વાળી સિસ્ટમો પોતાનું સ્વરૂપ બદલતી હોય તેમ ડિપ્રેશનમાંથી હવે સિસ્ટમ ધીમે ધીમે ચક્રવાત એટલે કે સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને ગુજરાત ઉપર ભૂક્કા કાઢતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ડિપ્રેશનનું જોર વધી રહ્યું છે. તે પછી ડિપ્રેશનમાંથી આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. સાથે સાથે હજી પણ આવનારી ઓગણત્રીસ તારીખ સુધી ડિપ્રેશન વાળી સિસ્ટમો સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને અનેક વિસ્તારોમાં તબાહી મચાવતી જોવા મળવાની છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, Deep depression over south west bay Bay of Bengal, એટલે કે બેંગલ બેંગલના દરિયાની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાન વધતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાંથી પણ સિસ્ટમો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર હાલ જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે બંને વાવાઝોડા તમે દરિયાની અંદર આગળ વધતા જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીનું વાવાઝોડું હજી પણ જમીનથી દૂર છે, પરંતુ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલું વાવાઝોડું ગુજરાતની બિલકુલ નજીક આવી પહોંચેલું જોવા મળી રહ્યું છે અને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલી આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે પછી ત્રાટકતી જોવા મળવાની છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે ભયંકર વરસાદ પડતો હોય તેમ ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું જોર વધવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ વિસ્તારો પ્રમાણે માહિતી મેળવી શકો છો. જેમ જેમ અરબી સમુદ્રના દરિયામાંથી ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ટકરાઈ રહી છે, તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર ઉનાના ક્ષેત્રથી તુલસીશ્યામ, રાજુલાના વિસ્તારથી મહુવાના વિસ્તારમાં, કોડીનારના ક્ષેત્રથી વેરાવળના ક્ષેત્રની અંદર અત્યારે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. માંગરોળના ક્ષેત્રથી કેશોદ, કડાચ, કુતિયાણા, જુનાગઢ, બગસરા, અમરેલીના જિલ્લાની અંદર, પોરબંદરના ક્ષેત્રની અંદર અત્યારે પલટાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે. ઉપલેટાના વિસ્તારથી જેતપુર, ગોંડલના વિસ્તારની અંદર હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળ્યો છે. રાજુલા, મહુવા, કુંડલા, ધારી, તેની સાથે સાથે તળાજાના ક્ષેત્રમાં પાલીતાણા, સોનગઢ, ભાવનગર અને ખરસલિયાના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે ખતરો ગુજરાતની અંદર અત્યારે અલંગના વિસ્તારથી ભાવનગર, અમરેલી, મહુવા, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે દક્ષિણીય ગુજરાતની અંદર પણ વાપીના ક્ષેત્રથી સાપુતારા, આહવાના વિસ્તારથી વનસાડા, વલસાડના ક્ષેત્રથી બિલીમોરાના વિસ્તારની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો. નવસારી, બારડોલી અને સુરતના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે સાથે હવે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગના વિસ્તારથી તાપીના વિસ્તારની અંદર આવનારી ત્રણ કલાકમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે.
જો કે ભરૂચ અને નર્મદાના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમનું ધીમે ધીમે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના જોરને લઈને અત્યારે ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકારની વચ્ચે વીજળીના ચમકારાની સાથે તોફાની પવનની ગતિવિધિ અહેમદાબાદના જિલ્લાની અંદર વધતી જોવા મળી રહી છે. વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે હવે પછી વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી, જામનગરના વિસ્તારમાં, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ભાણવડ અને સલાયાના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. કચ્છના જુદા જુદા વિસ્તારોની અંદર પણ હળવાથી ધીમો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપર, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના ક્ષેત્રની અંદર વરસાદનું તોફાન વધતું હોય તેમ આવનારી ચોવીસ કલાકમાં વરસાદનું જોર હવે કચ્છ ઉપર પણ ભયંકર અસર દર્શાવતું જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતના અનેક ક્ષેત્ર જેમાં પાટણના વિસ્તારથી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણાના વિસ્તારની અંદર આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર દક્ષિણીય ભારત અને મધ્ય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી બંને વાવાઝોડાવાળી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તીવ્ર બનીને વરસાદ માટેનું પુષ્કળ જોર ગુજરાતમાં દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ આ બંને વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં ઠંડા અને તોફાની પવનો ફૂંકાશે. સાથે સાથે ચોમાસાની વિદાય બાદ માવઠું ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેમ આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં હજી પણ ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું સક્રિય. ઓડિશા, આંધ્રપ્રદેશ, પશ્ચિમી બંગાળની અંદર ભયંકરથી લઈને અતિ ભારે વરસાદનું કરવામાં આવી રહ્યું છે એલર્ટ. સાયક્લોન મોન્થા થઈ ચૂક્યું છે અતિ ભયંકર. એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગામી બે કલાકની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર સ્વરૂપ ધારણ કરીને આવનારી અઠ્યાવીસ તારીખ સુધીમાં બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમના વિસ્તારની અંદર આ વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે. વાવાઝોડા પહેલા ઓડિશાના અનેક વિસ્તારોમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે.
બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું સક્રિય થતા અનેક રાજ્યમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓડિશાના વિસ્તારની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉપરાંત પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તેલંગાણાની અંદર ભારે વરસાદ સાથે વાવાઝોડું ત્રાટકવાના પગલે આગામી તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી સાડી સાતસો કિલોમીટર દૂર બંગાળની ખાડીની અંદર મોન્થા નામનું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળ્યું છે. અઠ્યાવીસ ઓક્ટોબરે રાત્રે આંધ્રપ્રદેશના કાકીનાડા આસપાસના વિસ્તારની અંદર એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મોન્થા નામનું વાવાઝોડું ત્રાટકવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે અનેક રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર તમામ ત્રીસ જિલ્લામાં એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સ્થિતિને ધ્યાનમાં રાખતા અત્યારે રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન સમિતિ બેઠક યોજીને સમીક્ષા કરવામાં આવી રહી છે. આંધ્રપ્રદેશના બાર જિલ્લાની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે. ત્યાંના સીએમ દ્વારા ટેલિફોનિક કોન્ફરન્સ યોજીને ખાસ નિર્દેશો આપવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને જરૂરત ભાગરૂપે, ચાવચેતીના ભાગરૂપે કેટલાક વિસ્તારોની અંદર બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે લોકોનું સ્થળાંતરિત કરવામાં આવી રહ્યું છે. બંગાળના અખાતમાં ડિપ્રેશન પ્રબળ બનીને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈને સાથે સાથે હવે પછી વાવાઝોડાની અંદર સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ઓડિશા સરકાર દ્વારા રાજ્યના ત્રીસ જિલ્લામાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, અનેક વિસ્તારમાં વરસાદનું ભયંકર દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આગામી બે દિવસ એટલે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબરે ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. બે દિવસની અંદર અનેક વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ઓડિશા સરકાર દ્વારા વાવાઝોડા મોન્થાના કારણે રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણીના ભાગરૂપે સરકારી અધિકારીઓની રજા કેન્સલ કરી દીધી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર વાવાઝોડાને કારણે ઓડિશાના ડાયરેક્ટરે કોઈ ખતરો નથી, એટલે કે ઓડિશાની અંદર અત્યારે કોઈ ખતરો ડાયરેક્ટ નહીં થાય, પરંતુ રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર ભયંકર વરસાદ અને ઝડપી પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારમાં વૃક્ષો પડશે, અનેક જગ્યાઓ પર ભયંકર પાણીનો ગરકાવ થતો હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે જેવી પણ ચેતવણી દર્શાવવામાં આવી છે. અને જરૂરિયાત વિસ્તારની અંદર, નીચાણવાળા વિસ્તારોની અંદર અને જ્યાં પર્વતીય વિસ્તાર છે, જ્યાં ભૂસ્ખલન થાય છે તેવા વિસ્તારોની અંદર પણ અત્યારે ટીમો મૂકવામાં આવી રહી છે અને ખાસ કરીને લોકોના સ્થળાંતરિત કરીને હાલ વરસાદ પહેલા અને વાવાઝોડાના ખતરા પહેલા અત્યારે લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે.